ચોરી કરેલી ઇકો કાર લઈ સુરત અને વલસાડ જિલ્લામાં તેર અલગ અલગ જગ્યાએ ચોરીને અંજામ આપનારી સિકલીગર ગેંગના ત્રણ સુરત બ્રાન્ચે પકડ્યા છે સોળ ડિસેમ્બરે ચોક બજાર વેડ રોડ ત્રિવેણી ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાંથી એક કાર નંબર જી જે ઝીરો ફાઇવ આરસી વન ટુ થ્રી સિક્સની ચોરી થવાની ફરિયાદ નોંધાઈ હતી બાદ આ ઇકો કાર વડે સુરત શહેર તથા વલસાડ જિલ્લામાં મેડિકલ તથા કરિયાણાની દુકાનોના શટર ઉજા કરી તથા બંધ મકાનોના તાળા તોડી અલગ અલગ તેર જગ્યાએ ઘરફોડ ફોર્ટ ચોરીઓને અંજામ આપવાનો બનાવ બન્યો હતો ત્યારે ક્રાઇમ રાજની વાતમી મળી હતી કે આ આરોપી દાગીના વેચવા નાનપુરા શનિવારી બજાર પાસે ફરી રહ્યા છે આથી વોજ કોટવી સિકલીગર ગેંગના આરોપી મોહન ઉર્ફ બીડી ગુરમુખ સિંઘ જૂનીને પકડી પાડ્યા બાદ અન્ય બે આરોપી સતવીર ઉર્ફે ગુર્ફે સત બલવંસિંગ ટાંગ તથા ત્રિશૂલ સિંહ ગુર્ફે અનિલ સિંહ કપૂર સિંહ દુધાનીને મહારાષ્ટ્રના થાણેથી ઝડપી પાડ્યા હતા પોલીસે ઘરફોડ ચોરીના મુદ્દામાલ તથા ચોરીની સામગ્રી કબજે કરી હતી પોલીસે પૂછપરછ કરતા ત્રણ પૈકી બે આરોપી સત્વીરસિંહ તથા અનિલ સિંહ બંને સાળો બનાવી છે સત્વીરસિંહ પાસે પૈસા ન હોવાથી થાણે રહેતા અનિલ તથા તેની સાથે કામ કરતા સુરત ખાતે બોલાવી ઇકો ફોર વ્હીલર કાર ચોરી કરી ચોરીનો પ્લાન તૈયાર કર્યો હતો કારની ચોરી કરી પ્રથમ સુરતના પીપલ્સ ચાર રસ્તા એક મેડિકલમાંથી રોકડની ચોરી કરી હતી બાદમાં આ ઇકો કાર લઈ વલસાડ વાપી તથા ભીલાડ અને વલસાડ રૂરલના ઘરો દુકાનોને નિશાન બનાવી હતી પોલીસ પકડી ન શકે એ માટે ચોરીની ઇકો કાર વાપી બ્રિજ નીચે મૂકી સુરત આવી ગયા હતા સુરત આવી આરોપીઓએ રોકડા સરખા ભાગે લીધા હતા અને આરોપી સિંહ થાણે ચાલ્યો હતો સુરત શહેરમાં સોળ સત્તરની ની રાત્રિ વેડ રોડ ઉપર ચોક બજાર પોલીસ સ્ટેશનની હદમાં એક ઇકો ગાડીની ચોરી થયેલી હતી અને ત્યાં જ આગળ એક ઘરફોડ કરવાનો પણ એક દુકાનમાં મેડિકલ સ્ટોરમાં પ્રયત્ન કરવામાં આવ્યો હતો ત્યારબાદ પોલીસને માહિતી મેળવતા બીજા દિવસે આ ઇકો ટ્રેક કરતાં સુરત શહેરમાંથી બહાર નીકળી ગયેલી હતી અને વલસાડમાં વેરીફાઈ કરતાં વલસાડ વાપી ભીલાડ વલસાડ રૂલર અલગ અલગ જગ્યાએ પંદર એકથી ચૌદથી પંદર જગ્યાએ ઘરફોડ ચોરીના દુકાનોમાં ચોરીના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને અમુક જગ્યાએથી એમને મુદ્દામાલ પણ થોડો ઘણો મળી આવ્યો હતો આમાં ચોરી કરીને આ ગેંગ એક જ દિવસમાં ચૌદ જગ્યાએ ચોરી કરી બે બે દિવસમાં અને ભાગી ગયેલી હતી અને અમારી ટીમે એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે આ ઓરિજિનલ ત્રણ માણસો પકડવામાં આવ્યા છે જેમાં મોહનસિંહ ઉર્ફે બીડી ગુરબીરસિંહ જૂની સતબીરસિંહ ઉર્ફે સત્તુ બલબીરસિંહ ટાક અને ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ કપૂરસિંહ દુધાની એમાં જે સતવીર અને ત્રિશુલ શાળા બનાવી થાય છે આ બધા જ ઓરિજિનલ ઓરિજિનલ જલગાંવ મહારાષ્ટ્રના રહેવાસી છે ચોરી કર્યા પછી આ લોકો અલગ અલગ જગ્યાએ ભાગતા હતા એમાં એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે અને બેને સુરતથી પકડી આ લોકોની ધરપકડ કરવામાં આવી આમની પાસેથી ચોરી કર્યા બાદ ઇકો ગાડી એમણે બિન બારસી વાપી પાસે જ મૂકી દીધેલી હતી એ રિકવર કરવામાં આવી છે આ ઉપરાંત એમની પાસેથી અમુક ચાંદીના દાગીના ને એવું પણ મળી આવ્યું છે જે ઘરફોડમાં ગયેલું છે અને આ અગાઉ સિંહ મહારાષ્ટ્રમાં ચૌદથી વધુ ગુનાઓમાં ઘરફોડ આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં પણ પકડાઈ ચૂક્યો છે